નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાગર મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં રહેતા હિન્દી ભાષીઓનું સંગઠન એવો હિન્દી ભાષી મહાસંઘની સ્થાપનાનો આજે સ્થાપના દિવસ હતો. સ્થાપના દિવસ આમ તો અલગ રીતે ઉજવવાની પરંપરા હિન્દી ભાષી મહાસંઘે કરી છે, જેના ભાગરૂપે આજે હિન્દી ભાષી મહાસંઘ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મિથિલા નગરી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના જ 8 જેટલા યુવાનો દ્વારા ટીમ બનાવી 8 ટીમો વચ્ચે મેચ રમવામાં આવી હતી અને મેચની ફાઇનલ સ્પર્ધા પણ આજે સાંજે યોજવામાં આવી હતી. જ્યારે મેચની ફાઇનલ સ્પર્ધા જ્યારે યોજાઈ ત્યારે ફાઇનલ એટલે કે ફાઇનલમાં હિન્દ સ્ટાર યુપી અને રામ યોદ્ધા 11 વચ્ચે રમવામાં આવી હતી અને જેમાં રામ યોદ્ધા 11 એ રનર્સઅપ થયા હતા અને ખાસ કરીને હિન્દ સ્ટાર યુપી જે છે એ ચેમ્પિયન બન્યા હતા. ચેમ્પિયનને ઇનામ આપવામાં આવ્યા હતા. આ સમગ્ર મેચ દરમિયાન આપ જોઈ રહ્યા છો તે રીતે હિન્દી ભાષી મહાસંઘના હોદ્દેદારો એવા સંતોષભાઈ શર્મા કે જેઓ પ્રમુખ છે, સાથે સાથે અચ્છેલાલ છે તે યાદવ સહિતના અનેક લોકોએ આ સમગ્ર કાર્યક્રમમાં મહેનત કરી હતી. ઇનામ વિતરણ સમારોહમાં નવસારીના વરિષ્ઠ અગ્રણીઓ એવા પત્રકાર ગૌતમભાઈ મહેતા, બોમીભાઈ જાગીરદાર, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મહાનુભાવો સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો અગ્રણી એવા બિમલેશ શર્મા અને એમની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. તો આ સમગ્ર ટીમમાં જ્યારે આજે મેચ રમવામાં આવી હતી ત્યારે કુલ 8 મેચ રમવામાં આવી હતી. 8 મેચમાં મેન ઓફ the match જે આપવામાં આવ્યું હતું તે પહેલી મેચ માટે જે હરિમોહન મલ્લાને આપવામાં આવ્યું હતું, બીજી મેચ માટે અર્જુન ઉપાધ્યાય, ત્રીજી મેચ માટે સરવણ પટેલ, ચોથી મેચ જે રમાઈ હતી તેમાં શિવરામ, પાંચમી મેચ માટે વિજય શુક્લા અને છઠ્ઠી મેચ માટે ઉમેશ શર્માને મેન ઓફ the match આપવામાં આવી હતી. સાથે સાથે આ સમગ્ર મેચ દરમિયાન જે ફર્સ્ટ ઇનિંગ રમવામાં આવી હતી તેમાં પણ સરવણને ફાઇનલ સ્પર્ધામાં મેન ઓફ the match આપવામાં આવી હતી. તો બેસ્ટ બેટ્સમેન તરીકે રાહુલ દુબેને આપવામાં આવ્યા હતા. બેસ્ટ બોલર તરીકે શ્રવણ પટેલને ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે બેસ્ટ ફિલ્ડર તરીકે રાજન રાજપૂતને ઇનામ આપવામાં આવ્યું હતું અને મેન ઓફ the સિરીઝમાં અપૂર્વ ઇનામ આપવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અનેક યુવાનો આજે આ મેચમાં જોડાયા હતા. હિન્દી ભાષી મહાસંઘ દ્વારા સ્થાપનાના આ 8મા દિવસ દરમિયાન અલગ રીતે ઉજવવામાં આવી હતી અને સમગ્ર આયોજનમાં હિન્દી ભાષી મહાસંઘના
ભાઈ, રનર્સ અપ ટીમના જેટલા પણ પ્લેયર છે તે બધા બધા ખેલાડી અહીંયા આવી જાય. રનર્સ અપ ટીમ के जितने भी खिलाड़ी हैं, रनर्स अप टीम के जितने भी खिलाड़ी हैं, वो कमेंट्री बॉक्स के पास आ जाए। सबके लिए सिल्वर मेडल है।
હોદ્દેદારો પણ આમાં જોડાયા હતા. હિન્દી ભાષી મહાસંઘના હોદ્દેદારોએ આ સમગ્ર આયોજન કર્યું હતું અને એક અલગ પ્રકારનું જ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ સમગ્ર આયોજનમાં પ્રમુખ સંતોષભાઈ શર્મા અને અન્ય જે હોદ્દેદારો છે એ હોદ્દેદારોએ પણ ભારે જહેમત ઉઠાવી હતી. દિવસ દરમિયાન મેચ ચાલી હતી.
યુવાનોમાં ખેલદિલી આવે, યુવાનો એક થાય અને યુવાનો જે રીતે બને તે માટેની આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઇનામ વિતરણ સમારંભમાં પણ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર આયોજનની આજે મજા માણી હતી. આપ જોઈ રહ્યા છો તે રીતે મહાનુભાવોના હસ્તે તમામને ઇનામો આપવામાં આવ્યા હતા અને આ સમગ્ર આયોજનને આજે આમ હિન્દી ભાષી મહાસંઘ દ્વારા આજે એ એમના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને એક ક્રિકેટ ટુર્નામેન્ટ સાથે સાથે એક સ્નેહ મિલન પણ યોજાયું હતું. સાથે સાથે ભોજન સમારંભ સાથે આ સ્પર્ધા યોજાઈ હતી. તો નવસારીમાં બનતી આવી તમામ ઘટનાઓ જોવા માટે સતત જોતા રહો navsari live.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.